તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર. ને આજે આપણે વાત કરવાના છે કે દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવી વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો હતો એની અંદર હવે કીર્તિદાન ગઢવીએ હવે શું ડાયરાની અંદર ખુલ્લેઆમ બોલ્યા છે એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવી વચ્ચે અત્યારે પૂરા સોશિયલ મીડિયાની અંદર બહુ વિરોધ ચાલી રહ્યો છે. અને મિત્રો, આમ બીજી રીતે જોવા જઈએ તો રાતોરાત લોકો દેવાયત ખાવડની તારીફ અને અભિનંદન પણ કરવા માંડ્યા છે. અને મિત્રો, આમ જોવા જઈએ તો દેવાયત ખાવડે અત્યારે મોટામાં મોટું એક દાન કર્યું છે મિત્રો. અને મિત્રો, આમ જોવા જઈએ તો ખરેખર દેવાયત ખવડ ઉપર ભગવાનની કૃપા થઈ ગઈ હોય છે. દેવાયત ખવડ ઉપર ભગવાન ખુશ થઈ ગયા હોય. અને મિત્રો, અત્યારે જે ચાલી રહ્યું છે વિવાદ એને લઈને કીર્તિદાન ગઢવીએ મોટામાં મોટો ડાયરાની અંદર ખુલાસો કર્યો હતો અને એવું કીધું હતું કે હવે બંને જણાને સમાધાન થઈ ગયું છે, તો કોઈ મિત્રોએ કે કોઈ લોકોએ ખોટી અફવાઓ ફેલાવી નહીં સોશિયલ મીડિયાની અંદર મિત્રો. અને કીર્તિદાન ગઢવીએ એવું પણ કીધું હતું કે ઝઘડાની અંદર કંઈ લાંબી ચર્ચા છે નહીં, તો ખોટા શું લેવા સોશિયલ મીડિયાની અંદર લોકોને બદનામ કરો છો, ખોટા રીતે સોશિયલ મીડિયાની અંદર ફોટા અને વિડીયો એડિટ કરીને નાખો છો મિત્રો. અને દેવાયત ખાવડે વળતો જવાબ આપ્યો તો કીર્તિદાન ગઢવીને કે ખરેખર તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું અને આવા ને આવા અમને સપોર્ટ કરતા રહેજો. અને હવે પછી અમારે બંને ભાઈઓને સમાધાન થઈ ગયું છે, તો હવે કોઈ પણ મિત્રોએ ખોટા ન્યૂઝની અંદર ખોટા ફોટા એડિટ કરીને મોકલવા નહીં, દેવાયત ખાવડે એવું પણ મિત્રો જણાવ્યું હતું. તો મિત્રો, કીર્તિદાન ગઢવીએ સોશિયલ ડાયરાની અંદર ખુલ્લેઆમ આવી રીતનું લોકોને કીધું હતું. તો મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને કોઈ પણ મિત્રોએ હવે ખોટા સોશિયલ મીડિયાના વિડીયો જોઈને કોઈ પણ મિત્રોએ ખોટું વહેમમાં રહેવું નહીં. હવે બંને મિત્રોને સમાધાન થઈ ગયું છે મિત્રો.